આપણે રાસાયણિક પ્રક્રિયાનો પહેલો પ્રકાર સંયોગીકરણ પ્રક્રિયા સમજ્યા હતા. આજે આપણે હવે ઉષ્માક્ષેપક પ્રક્રિયા, જેને દહન પ્રક્રિયા પણ કહેવાય છે, તે આજે સમજીએ. સૌપ્રથમ આપણે ઉષ્માક્ષેપક પ્રક્રિયાની વ્યાખ્યા જોઈએ. જે પ્રક્રિયામાં નિપજની સાથે ઉષ્મા પ્રાપ્ત થાય તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. ઉષ્મા એટલે ઊર્જા કયો તો પણ ચાલે. હવે પહેલું ઉદાહરણ જોઈએ ઉષ્માક્ષેપક પ્રક્રિયાનું. અહીં ફોટામાં કુદરતી વાયુ એટલે કે મિથેન વાયુ સળગતી વખતે નીલી જ્યોત દેખાય છે. આવી જ્યોત સામાન્ય રીતે ગેસના બર્નરમાં જોવા મળે છે. નીલી જ્યોતનો અર્થ એ થાય છે કે વાયુ સંપૂર્ણ બળી રહ્યો છે. જ્યારે કુદરતી વાયુ એટલે કે મિથેન વાયુ પૂરતા ઓક્સિજન સાથે સળગે છે ત્યારે તેનું સંપૂર્ણ દહન થાય છે. હવે રાસાયણિક સમીકરણ જોઈએ તો મિથેન વાયુ, જેને સીએચ ફોર લખાય છે, આ મિથેન વાયુ હવામાં રહેલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે એટલે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે અને પાણી વરાળ સ્વરૂપમાં ઉત્પન્ન થાય છે. એટલે આપણે ભૌતિક સંજ્ઞા જી ઉપયોગ કર્યો છે અને સાથે ઊર્જા મુક્ત થાય છે. અહીં ઊર્જા છે એ તાપ સ્વરૂપે હોય છે. હવે બીજું ઉદાહરણ. આપણને દરેકને ખ્યાલ છે કે જીવવા માટે આપણે ઉર્જાની જરૂર પડે છે. આ ઊર્જા આપણને કેવી રીતે મળે છે, કોઈને ખબર છે? ચાલો આપણે જાણીએ. આપણને ઊર્જા જે મળે છે તે ખોરાકમાંથી મળે છે. જ્યારે આપણે કાર્બોદિત ખોરાક જેમ કે ભાત, બટાકા અને બ્રેડ ખાઈએ છીએ ત્યારે તે ખોરાક આપણા પાચન અંગો દ્વારા પચાવવામાં આવે છે. પાચન પછી બનેલ ગ્લુકોઝ લોહીમાં ભળી જાય છે અને દરેક કોષ સુધી પહોંચે છે. કોષોમાં શ્વાસક્રિયા દ્વારા પહોંચેલ ઓક્સિજન સાથે ગ્લુકોઝની રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેના પરિણામે ઊર્જા મુક્ત થાય છે અને આ ઉર્જાના ઉપયોગથી આપણે બોલી શકીએ, ચાલી શકીએ અને બીજા વિવિધ કાર્યો કરી શકીએ છીએ. હવે રાસાયણિક સમીકરણ જોઈએ. ગ્લુકોઝને C six H twelve O six લખાય છે. ગ્લુકોઝ રુધિરમાં ભળી જવાથી એક્વિયસ સ્વરૂપમાં હોય છે. રુધિરમાં પાણી રહેલું હોય છે. આ ગ્લુકોઝની ઓક્સિજન સાથે પ્રક્રિયા થવાથી ઓક્સિજન અહીં એક્વિયસ સ્વરૂપ લખેલ છે, કારણ કે ઓક્સિજન છે એ શ્વાસ દ્વારા તો સૌપ્રથમ આપણા ફેફસામાં જમા થાય છે ઓક્સિજન, અને ફેફસામાંથી ઓક્સિજન છે એ રુધિરમાં ભળી જાય છે.
અને રુધિરમાં પાણીની હાજરી હોય છે, એટલા માટે આપણે એક્વિયસ સ્વરૂપ એટલે કે ભૌતિક સંજ્ઞાનો ઉપયોગ કરેલ છે. તો જ્યારે ગ્લુકોઝની પ્રક્રિયા ઓક્સિજન સાથે થાય છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે, પછી પાણી ઉત્પન્ન થાય છે અને છેલ્લે ઊર્જા મુક્ત થાય છે. આ કાર્બન ડાયોક્સાઇડ જે ઉત્પન્ન થયો એ આપણે શ્વાસ બહાર કાઢીએ ત્યારે એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એ બહાર નીકળી જાય છે અને જે પાણી જે ઉત્પન્ન થયું હતું એ પાણી છે એ પરસેવા સ્વરૂપે આપણા શરીરની બહાર નીકળી જાય છે. આ જે ઊર્જા છે એ ઊર્જા દ્વારા આપણે દરેક કાર્યો કરી શકીએ છીએ. હવે ત્રીજું અને છેલ્લું ઉદાહરણ, વનસ્પતિજ દ્રવ્યનું વિઘટન થઈ ખાતર બનવું એ પણ ઉષ્માક્ષેપક પ્રક્રિયાનું ઉદાહરણ છે. અહીં વનસ્પતિજ દ્રવ્યનો આપણે શબ્દનો ઉપયોગ કરેલો છે. આ વનસ્પતિજ દ્રવ્ય એટલે કોઈ પણ વનસ્પતિ હોય છે એને પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર કરવામાં આવે તો એ દ્રવ્ય વનસ્પતિજ દ્રવ્ય કહેવાય છે. અને જો એ ઘણા સમય સુધી એને સડવા દેવામાં આવે તો એ ખાતર સ્વરૂપમાં રૂપાંતર પામે છે અને આ ખાતર છે એ ગરમ હોય છે અને ગરમ હોય એટલે કે ઉષ્મા આપણને મળે, ઉષ્મા મળે એટલે આપણે કહી શકીએ કે આ ઉષ્માક્ષેપક પ્રક્રિયાનું ઉદાહરણ છે. દરેકને આ ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે કે દહન પ્રક્રિયા સમજાણી છે એવી આશા રાખું છું.